આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં પ્રેમી સલામ સલામ. આજનો વિષય છે કે પ્રભુ ઈસુ પર આપણે વિશ્વાસ કરીએ છીએ તો શા માટે વિશ્વાસ કરીએ છીએ? હું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ તો શા માટે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ? એવું કયા કારણો છે કે જેને લઈને હું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ? એવા સાત કારણો છે આપણી પાસે આજે. આજના સંદેશમાં એવા સાત કારણો વિશે આપણે શીખવાના છે કે જેને લઈને આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ. વિશ્વાસ એટલે કે કોઈ પણ વ્યક્તિ માટે યા કોઈ પણ બાબત માટે આપણને જેના માટે ભાવ હોય, જેને માટે આદર હોય, જેને માટે સન્માન હોય અને જેને માટે કંઈક આપણે આશા રાખી હોય, એ આપણો વિશ્વાસ છે. આજનો જે આધુનિક માણસ છે એ જીવનની આંધળી દોટમાં, દુનિયાની બાબતોની ખોજમાં આંધળી દોટ મૂકતા મૂકતા, દુનિયાના વાનાઓની શોધ કરતા કરતા, આત્મિક અને આર્થિક ભૂખ સંતોષવાના પ્રયત્નો કરતા કરતા જીવન સમાપ્ત કરી દે છે. જીવન જીવવાની કલા એની પાસે નથી, જીવન જીવવાની ટેકનિક એની પાસે નથી, સાચી રીતે જીવન જીવી શકતો નથી. જીવનનો અર્થ ફક્ત એટલો નથી થતો કે જન્મવું અને મરવું, પણ જીવનનો અર્થ થાય છે જન્મવું અને મરવું એ વચ્ચેના જે જીવનનો કાળ છે, જીવનનો સમય છે, એમાં ચોક્કસ બાબત પર વિશ્વાસ કરવો અને હેતુબદ્ધ રીતે જીવન જીવવું. ઘણા બધા લોકો જીવન તો જીવી રહ્યા છે, પણ દેખાડો, આડંબર અને કંઈક બીજા લોકોને જોઈ જોઈને તેઓ જીવન જીવી રહ્યા છે અને એક આડંબરી અને દેખાડાનું જીવન સમાપ્ત કરી દે છે. અને ઘણી બધી વખત ઘણા બધા લોકોના મન વિચારમાં એવો વિચાર આવે છે કે હું ઈશ્વરની ખોજ કરું, અને ઈશ્વરની ખોજ કરતા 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 તેઓ જિંદગી આખી ખર્ચી નાખે છે, પણ સત્ય ઈશ્વરની તેઓ ખોજ નથી કરી શકતા. એમને વિશ્વાસ છે, અંતઃકરણમાં વિશ્વાસ છે કે હા, પરમેશ્વર છે, પરમેશ્વર છે, પરંતુ કોણ સાચો પરમેશ્વર છે એની શોધ કરતા કરતા મહામૂલો જીવન સમાપ્ત થઈ જાય છે. આખરે ઘણા બધા લોકો નિરાશાવાદી જીવન થઈ જાય છે, ઘણા બધા લોકો નાસ્તિક બની જાય છે કે ઈશ્વરની ખોજ નથી કરી શકતા, એટલે ઘણી બધી વખત નાસ્તિક બની જાય છે કે ઈશ્વર જેવું કંઈ છે નહીં. અને આજે દુનિયાભરની અંદર આધુનિક જમાનાની અંદર મોટા ભાગના લોકો આ નાસ્તિકતા તરફ જઈ રહ્યા છે, એટલે કે ઈશ્વરની ઉપસ્થિતિ યા ઈશ્વરની હાજરીથી દૂર જઈ રહ્યા છે, ઈશ્વરને ભૂલી રહ્યા છે, ધન સંપત્તિ ભેગી કરવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે અને એમ ઈશ્વરને ભૂલતા ભૂલતા એક દિવસે એમના અસ્તિત્વને તેઓ ભૂલી જાય છે. હું અને તમે શા માટે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ?
Why we believe in Jesus Christ? એવા કયા કારણો છે કે જેને લઈને હું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ? એમાંના સાત કારણોમાંના કેટલાક કારણો આજે આપણે જોવા માંગીશું. શા માટે હું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ? શા માટે સંસારભરના લોકો પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે, સત્ય ઈશ્વર પર, ઉદ્ધારકર્તા પર વિશ્વાસ કરે છે? એનું પહેલું કારણ આપણે જોઈએ. યોહાને લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય સત્તાવીસ, અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ, ત્રણ વચનો આપણે શરૂઆતમાં વાંચીએ. યોહાને લખેલી સુવાર્તા તેના છઠ્ઠા અધ્યાયના સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ વચનની અંદર ખુદ પ્રભુ ઈસુ આ વાત કરે છે. જોઈએ આપણે. જે અન્ન નાશવંત છે તેને સારું નહીં, પણ જે અન્ન અનંત જીવન સુધી ટકે છે, જે માણસનો દીકરો તમને આપશે તેને સારું મહેનત કરો, કેમ કે ઈશ્વર બાપે તેના પર મહોર કરી છે. ત્યારે તેઓએ તેને પૂછ્યું કે અમે ઈશ્વરના કામ કરીએ તે સારું અમારે શું કરવું જોઈએ? ઈસુએ તેઓને ઉત્તર આપ્યો કે જેને તેણે મોકલ્યો છે તેના પર તમે વિશ્વાસ કરો, એ જ ઈશ્વરનું કામ છે. તાળી પાડ્યા વચનોના માટે. હાલેલુયા. પહેલું કારણ આપણે બહુ જબરજસ્ત રીતે પહેલા કારણમાં જોઈ રહ્યા છે કે કયું કારણ છે કે જેને લઈને હું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ. આ કારણ કદાચ તમે બહુ સારી રીતે સમજ્યા નહીં હશો અત્યાર સુધી, પણ આજે પહેલા જ કારણમાં આપણે તપાસ કરીએ. પહેલા કારણની અંદર પહેલા સંસારિક વાત લખી છે કે આજે દુનિયા નાશવંત વસ્તુઓની પાછળ આંધળી દોટ મૂકી રહી છે, અહીં તહીં ભાગી રહી છે. શાંતિ, આનંદ અને ઉદ્ધાર અને મુક્તિ અને મોક્ષની ખોજમાં જાત જાતની પ્રક્રિયાઓમાંથી પસાર થઈ રહ્યા છે, જાત જાતના ક્રિયાકાંડો કર્યા છે, જાત જાતના ધર્મ કૃત્યો કર્યા છે, જાત જાતના રિવાજો પાળી રહ્યા છે. અમુક દિવસને સારો, અમુકને ખરાબ, એમ કરતા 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 અંધશ્રદ્ધામાં એનું જીવન યા અવિશ્વાસમાં એનું જીવન સમાપ્ત કરી દે છે. અને એટલા માટે પ્રભુ ઈસુ કહે છે કે જે અન્ન નાશવંત છે તેને સારું નહીં, પણ જે અન્ન અનંત જીવન સુધી ટકે છે, જે માણસનો દીકરો તમને આપશે તેને સારું મહેનત કરો. આજે ઘણા બધા લોકો સંસારની વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે લગાતાર મહેનત કરી રહ્યા છે, લગાતાર મહેનત કરી રહ્યા છે કે ભાઈ હું આ મેળવી લઉં, હું આ પ્રાપ્ત કરી લઉં, મને સંસારની આ વસ્તુ મળી જાય, મને ધન સંપત્તિ મળી જાય, મને ગાડી મળી જાય, મારી કંઈ બેંક બેલેન્સ બની જાય, મારા લગ્ન થઈ જાય, મારા બાળકો થઈ જાય, હું કંઈક સારી એવી પદવી પ્રાપ્ત કરી લઉં. લગાતાર એ મહેનત કર્યો છે. શેને માટે? નાશવંત વસ્તુઓની ખોજમાં, જે એને માટે હંમેશને માટે ટકવાનું નથી અને પોતે પણ હંમેશને માટે ટકવાનું નથી, છતાં માણસ આંધળી દોટ મૂકી રહ્યો છે. એટલે આજે માણસનું કામ કયું છે, એનો ઉદ્દેશ કયો છે જીવન જીવવાનો? પ્રાપ્ત કરી લો. કામ કરવાનો મતલબ એ છે ઉદ્દેશ. આજે મોટા ભાગના લોકો આધુનિક જમાનામાં એક જ ઉદ્દેશ છે, ધનવાન બની જઈએ, ધન સંપત્તિ એકઠી કરીએ, ખૂબ પૈસાદાર બની જઈએ અને એકદમ વૈભવી જીવન જીવીએ. લગાતાર પ્રયત્ન કરી રહ્યો છે અને એ જ એનું કામ છે, એ જ એનો હેતુ છે, એ જ એનું પ્રયોજન છે, એ જ એની મંઝિલ છે.
પણ આપણે એ બધા કરતા કયા કામને અથવા કયા હેતુને વધારે મહત્વ આપીએ છીએ તે બાઇબલમાં લખ્યું છે. ત્યારે તેઓએ તેને પૂછ્યું કે અમે ઈશ્વરના કયા કામ કરીએ જે અમારે સારું અમારે કરવા જોઈએ. આજે હું અને તમે પહેલાં તો એ સમજતા જ નથી કે આપણે જીવન કેમ જીવી રહ્યા છે. શ્વાસો શ્વાસ ચાલે છે અને આપણે જીવન સમજી લીધું છે. આપણે સારા કપડાં પહેરે છે, સારું ખાવાનું ખાઈએ છીએ, સારા ઘરમાં રહીએ છીએ, એને આપણે જીવન સમજી લીધું છે. પણ એ તો ભૌતિક જીવન છે. ફૂટપાથ પર રહેતા લોકોના પણ શ્વાસ ચાલી રહ્યા છે, મહેલમાં રહેતા લોકોના પણ શ્વાસ ચાલી રહ્યા છે. ફૂટપાથ પરના લોકો પણ બે ટંકનું ખાવાનું ખાય છે, મહેલમાં રહેતા પણ બે ટંકનું ખાવાનું ખાય છે. ફૂટપાથ પર રહેતા પણ મેલા ગયેલા ફાટેલા કપડાં પહેરીને જીવન નિર્વાહ કરે છે, મહેલોમાં રહેતા લોકો પણ કપડાં પહેરીને જીવન ગુજારે છે. તો એમનામાં અને આપણામાં બહુ કંઈ ઝાઝો ફરક નથી. પણ મહત્વનો ફરક તમારા અને મારા જીવનમાં કયો છે કે જોઈએ. ત્યારે તેમણે પૂછ્યું કે શું કરવું જોઈએ, એવું કયું કામ કરીએ અમે? ત્યારે ઈસુએ તેઓનો ઉત્તર આપ્યો કે જેને તેણે મોકલ્યો છે તેના પર તમે વિશ્વાસ કરો, એ જ ઈશ્વરને લગતું કામ છે, ઈશ્વરને લગતો હેતુ છે, ઈશ્વરને લગતી બાબત છે. તાળી પાડી આપણે, હાલેલુયા. હું અને તમે પરમેશ્વર પર વિશ્વાસ કરીએ છીએ અને હું અને તમે ઉદ્ધારકર્તા પર વિશ્વાસ કરીએ છીએ, હું અને તમે પવિત્ર આત્મા એટલે કે ત્રિએક પરમેશ્વર પર આપણે વિશ્વાસ કરીએ છીએ. એ આપણે આપણું કયું કામ કરીએ છીએ? ઈશ્વરની મરજી મુજબનું કામ કરીએ છીએ. આપણે ઈશ્વરની ઈચ્છા મુજબનું જીવન જીવીએ છીએ. આપણા કામનો જે મુખ્ય હેતુ યા હાર્દ છે એ ઈશ્વરની પ્રાપ્તિ છે. ઘણા બધા લોકો ઈશ્વરની પ્રાપ્તિને માટે જાત જાતની યાત્રાઓ કરશે, જાત જાતના પ્રયોગો કરશે, જાત જાતના રીતિ રિવાજો પાળશે, પણ ઈશ્વરની પ્રાપ્તિ તેઓ નથી કરી શકતા. પણ હું અને તમે ધન્ય લોકો છીએ કે આપણે ઈશ્વરની પ્રાપ્તિ માટે આપણું જીવન જીવી રહ્યા છે. તાળી પાડી આપણે, હાલેલુયા. ઈશ્વરની પ્રાપ્તિનો બીજો અર્થ થાય છે કે અનંત જીવનને માટે આપણે લગાતાર મહેનત કરી રહ્યા છે. બીજા બધા લોકો પસીનો પાડીને રોટલી ખાય છે, પણ આપણે સંઘર્ષ મહેનત કરીને બદનામી સહીને પણ આપણે અનંત જીવનને માટે મહેનત કરે છે. એ ઈશ્વરનું કામ છે આપણા જીવનમાં. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે કે દુનિયા જે જીવી રહી છે પોતાના વ્યક્તિગત જીવનના લાભ માટે, ભૌતિક લાભને માટે, અને એમાં ઈશ્વરનું કોઈ સ્થાન નથી, બસ દુનિયાની વાતોનું સ્થાન છે. પણ મારા અને તમારા જીવનમાં પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાને કારણે આપણા જીવનનો હેતુ બની જાય છે કે આપણે આપણા માટે નથી જીવતા, આપણે આપણા ઉદ્ધારને માટે, આપણા ઈશ્વરની મહિમાને માટે જીવી રહ્યા છે. એ આપણું કામ છે. એટલે પહેલું જે સાધારણ કારણ મેં તમને બતાવ્યું એ કામ એ છે કે તમે અને હું પ્રભુ ઈસુ પર એટલા માટે વિશ્વાસ કરીએ છીએ કે આપણે ઈશ્વરની લગતી બાબતમાં આપણું ધ્યાન છે, ઈશ્વરને લગતી બાબતોમાં આપણો હેતુ છે, અને આપણે એમાં આપણે એમાં તરબતર રહીએ છીએ. આપણે લગાતાર આધ્યાત્મિક જીવનની ખોજમાં લાગ્યા છે. સંસારની વાતો આપણા માટે ગૌણ છે, ઈશ્વરના કાર્યની, ઈશ્વરના રાજ્યની વાતમાં આપણું વધારે ઇન્ટરેસ્ટ છે. એ પહેલું કારણ છે કે તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો. તાળી પાડી આપણે, હાલેલુયા.
અને એટલા માટે આ વાત તમારે ને મારે બહુ ધ્યાનથી સમજવી પડશે ને માટે આપણે માથ્થી લખેલી સુવાર્તા તેનો પાંચમો અધ્યાય અને છઠ્ઠું વચન વાંચીએ. જેઓને ન્યાયપણાની ભૂખ તથા તરસ છે તેઓને ધન્ય છે, કેમ કે તેઓ ધરાશે. આજે માણસને કઈ ભૂખ છે? સંસારના વાનવો પ્રાપ્ત કરવાની. કઈ તરસ છે? આ તે એ ભૌતિક સુખ શાંતિ પ્રાપ્ત કરવાની તરસ છે. પણ મારી ને તમારી તરસ કઈ છે? ઈશ્વરના રાજ્યની ભૂખ અને તરસ છે. એ માટે તમે ને હું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ. તાળી પાડીએ આપણે. હાલેલુયા. આપણે કોઈ કહેવાતા દેવ દેવતા યા કોઈ પહાડ યા પથ્થર પર આપણે વિશ્વાસ નથી કરતા. આપણી ભૂખ તરસ એમાં સંતોષાતી નથી. કોઈ નદીમાં નાવાથી આપણને સંતોષ નથી મળતો. આપણે એવું માનતા નથી કે ભાઈ આ નદીમાં નાવાથી, યર્દન નદીમાં નાવાથી પાપ દૂર થઈ જશે, એવું આપણે માનતા નથી. આપણો સંતોષ ઈશ્વરના રાજ્યની ખોજ કરવાથી થાય છે, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી થાય છે, પરમેશ્વરના વચનોના આધારે જીવન જીવવાથી થાય છે. અને એટલે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ. આપણને ક્યાંથી તૃપ્તિ મળે છે, ક્યાંથી આપણને સંતોષ મળે છે? ઈશ્વરના રાજ્યની ખોજ કરવાથી, ઈશ્વર પર ભરોસો કરવાથી, પ્રભુ ઈસુ પર ભરોસો કરવાથી આપણને સંતુષ્ટિ છે. કહેવાનો ભાવાર્થ એ છે કે પહેલું કારણ એ છે કે તમે ને હું સંસારની ભૂખ તરસ પાછળ નથી દોડતા. આપણે આધ્યાત્મિક ભૂખ તરસને લઈને પરમેશ્વરની ઉપર વિશ્વાસ કરીએ છીએ, ઉદ્ધાર કરતા પ્રભુ ઈસુ ઉપર વિશ્વાસ કરીએ છીએ. આ આપણું પહેલું કારણ છે. બીજા કારણ વિશે જોઈએ કે કયું કારણ છે કે જેને લઈને હું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ. એના માટે આપણે પહેલો યોહાનનો પત્ર, યોહાનનો પહેલો પત્ર તેનો પાંચમો અધ્યાય અને ચોથું વચન આપણે વાંચીએ. કેમ કે જે કોઈ દેવથી જન્મેલું છે તે જગતને જીતે છે, અને જે જઈએ જગતને જીત્યું છે તે આપણો વિશ્વાસ છે. હાલેલુયા. શું છે આપણો વિશ્વાસ? આપણે શા માટે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ? આપણે શા માટે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ? એનું બીજું કારણ આપણે અહીં જોઈએ છે. સંસારના લોકો જગતની મોહ માયામાં ગરક થઈ જાય છે, પાપ અને દુર્વાસનાઓમાં ખતમ થઈ જાય છે, મૂર્તિ પૂજા અને કહેવાતા આડંબરોમાં જીવન સમાપ્ત કરી દે છે. આ સંસારના જીવનમાં જ તેઓ જીતી નથી શકતા, તો પછી અન્ય જીવન કેવી રીતે તેઓ પ્રાપ્ત કરી શકે? એટલે કે સંસારની મોહમાયામાં તેઓ નિષ્ફળ જાય છે, સંસારની મોહમાયામાં તેઓ હાર માની લે છે. અને એમ ઘણા બધા લોકો વ્યસનને રવાડે ચડી જાય છે, ઘણા બધા લોકો મૂર્તિ પૂજા યા અન્ય એવા અલગ અલગ લોકોની પાસે, બાબાઓની પાસે ભાગે છે. અમુક લોકો નાસ્તિક બની જાય છે, જીવનથી હારી જાય છે. પણ એ વચન શું કહે છે આપણને? આપણે શા માટે વિશ્વાસ કરીએ છીએ? એનું વચનમાં કહે છે કે જે કોઈ દેવથી જન્મેલું છે તે જગતને જીતે છે, અને જે જઈએ જગતને જીત્યું છે તે આપણો વિશ્વાસ છે. આપણે આ દુનિયાની મોહમાયા પર વિજય મેળવીએ છીએ. તાળી પાડી આપણે. હાલેલુયા. બીજો પિતર તેનો પહેલો અધ્યાય એકથી આઠ વચન ઝડપથી હું તમારા માટે વાંચું છું, ધ્યાનથી સાંભળો. આપણા દેવ તથા તારનાર ishukhrist ના ન્યાયપણાથી અમારા સરખો મૂલ્યવાન વિશ્વાસ આપણો વિષય જ છે. શા માટે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ?
તો અહીંયા લખ્યું છે, મૂલ્યવાન વિશ્વાસ જેઓ પામ્યા છે તેઓ જોગ લિખિતંગ ઈસુ ખ્રિસ્તનો સેવક તથા પ્રેરિત સિમોન પિત્તર. જોયું તમે? બહુ ધ્યાનથી સાંભળો કે તમારો વિશ્વાસ ઘણો મૂલ્યવાન છે. જગતના વાનાઓનો જેવો નિર્માલ્ય નથી, નબળો નથી, પણ તમારો વિશ્વાસ કેવો છે? કેવો વિશ્વાસ છે? મૂલ્યવાન વિશ્વાસ. ઈશ્વરને તથા આપણા પ્રભુ ઈશ્વરને ઓળખવાથી તમારા પર કૃપા તથા શાંતિ પુષ્કળ થાવ. જો દુનિયામાં ભૂખ અને તરસ છે, એમના જીવનમાં શાંતિ નથી, તૃપ્તિ નથી, આનંદ નથી, પણ તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતા હોવાને કારણે તમારા અને મારા જીવનમાં આનંદ અને શાંતિ છે. હાલેલુયા. તાળી પાડી આપણે પ્રભુ ઈશ્વરને માટે. બીજા બધા જ લોકો શાંતિની ખોજમાં અહીં ત્યાં ભટકી રહ્યા છે, પણ હું અને તમે ક્યાંય ભટકતા નથી. હું અને તમે સાચા દિલથી પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીને એને નામે પ્રાર્થના કરીએ છીએ. એણે પોતાના મહિમા વડે તથા સાત્વિકતાથી આપણને બોલાવ્યા. એને ઓળખવાથી તેના ઈશ્વરી સામર્થ્યે આપણને જીવન તથા ભક્તિભાવને લગતા સઘળા વાના આપ્યા છે. તેનાથી તેણે આપણને મૂલ્યવાન તથા અતિશય મોટા વચનો આપ્યા છે, જેથી તેઓ દ્વારા જગતમાંની જે દુર્વાસનાથી દુષ્ટતા થાય છે તેથી છૂટી જઈને ઈશ્વરી સ્વભાવના ભાગીદાર તમે થાઓ છો. તાળી પાડી આપણે. હાલેલુયા. બીજું કારણ, બહુ મહત્વનું કારણ આપણે જોઈ રહ્યા છે કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી આપણે જગતની જે દુર્વાસનાની જે દુષ્ટતા છે ને એનાથી છૂટી જઈએ છીએ. જ્યારે બીજા બધા લોકો અજ્ઞાનતામાં ને અંધશ્રદ્ધામાં ને મૂર્તિ પૂજામાં ને આડંબરોમાં એવા રચ્યા પચ્યા છે કે તેઓ હજી વધારે દુર્વાસનાઓમાં ને ખોટી બાબતોમાં એ લોકો ડૂબી જાય છે અને સત્ય ઈશ્વરથી દૂર જાય છે. પણ હું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતા હોવાને કારણે આપણે દુનિયાદારી અને દુર્વાસનાથી, જે એની દુષ્ટતાથી છૂટી જઈને ઈશ્વરી સ્વભાવના ભાગીદાર બનીએ છીએ. આપણામાં હવે કોમળતા આવી જાય છે, ક્ષમા ભાવના આવી જાય છે, દયા ભાવના આવી જાય છે. હર ધર્મના લોકો પ્રત્યે આપણને પ્રેમ ભાવ થાય છે. આપણને આપણો કોઈ દુશ્મન નથી હોતો. બાઇબલ શીખવાડે છે કે દુશ્મનોને પ્રેમ કરો, તેમને આશીર્વાદ અને આશીર્વાદ આપો. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી આપણા જીવનની ચાલ ચલગત અને વિચારધારા અને જીવનશૈલી બદલાઈ જાય છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. એટલે કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી ધર્મ પરિવર્તનની કોઈ મહત્વતા નથી રહેતી, જીવન પરિવર્તનની બહુ મહત્વતા રહે છે. આપણે આપણું જીવન બદલીએ છીએ, આપણી જીવનશૈલી બદલીએ છીએ, આપણા વિચારો બદલીએ છીએ, આપણા મનોભાવ બદલીએ છીએ. સગળાની સાથે આપણે શાંતિથી રહીએ છીએ. કોઈની સાથે કજિયા, કંકાસ, લડાઈ, ઝઘડો, વેરભાવ આપણે રાખતા નથી. કોઈને આપણે ઊંચ નીચ નથી ગણતા. તું આ ધર્મનો, તું તે ધર્મનો, એવો વેરભાવ નથી રાખતા. આપણા બધાની અંદર એક નિખાલસતા આવી જાય છે, એક પ્રેમભાવ આવી જાય છે, સહાનુભૂતિ આવી જાય છે. એ આપણો વિશ્વાસ છે કે આ જગતની બાબતોથી આપણે બહાર નીકળી આવીએ છીએ. આગળ લખ્યું છે, એ જ કારણ માટે સંપૂર્ણ પરિશ્રમ કરીને તમે પોતાના વિશ્વાસની સાથે ચરિત્ર ને ચરિત્રની સાથે જ્ઞાન, ને જ્ઞાનની સાથે સંયમ, ને સંયમની સાથે ધીરજ, ને ધીરજની સાથે ભક્તિ ભાવ, ને ધીરજની સાથે ભક્તિભાવ, ને ભક્તિભાવની સાથે બંધુ પ્રીતિ, ને બંધુ પ્રીતિની સાથે પ્રેમ જોડી દો. કેમ કે જો એ સગળા તમારામાં હોય તથા તેઓની વૃદ્ધિ થાય તો તેઓ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના જ્ઞાન વિશે તમને આળસુ તથા નિષ્ફળ થવા દેશે નહીં. તાળી પાડી આપણે, હાલેલુયા. બહુ ધ્યાન આપવા જેવી વાત છે કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી ફક્ત તમે દુર્વાસનાઓથી દૂર નથી જતા, ફક્ત તમે દુનિયાદારીમાંથી બહાર નથી જતા, પણ તમારા ચારિત્ર્યની અંદર, તમારા કેરેક્ટરની અંદર બદલાવ આવી જશે. લખ્યું છે કે વિશ્વાસની સાથે ચારિત્ર્ય એટલે કે કેરેક્ટર, તમારી જીવનશૈલી, ચારિત્ર્ય અને ચારિત્ર્યની સાથે જ્ઞાનની વાતો. તમે હવે અંધશ્રદ્ધામાં નથી પડતા, તમે હવે ગલત બાબતો નથી પડતા. તમારું ચારિત્ર્ય એક તો બહુ પવિત્ર બની જાય છે, તમારો વ્યવહાર બહુ સારો બની જાય છે, તમારી વાણી બહુ સારી બની જાય છે, અને સાથે તમારી અંદર એક સત્યનું જ્ઞાન આવી જાય છે. સાથે લખ્યું છે અને જ્ઞાનની સાથે સંયમ પણ તમારામાં આવી જાય છે. તમે જાતપાત નથી માનતા, ધર્મના ભેદભાવ નથી માનતા, તમે કોઈને ઊંચા કોઈને નીચા નથી માનતા, તમારી અંદર એક સમાનતાનો ગુણ આવી જાય છે. તાળી પાડી આપણે, હાલેલુયા. શા માટે હું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી મારા અને તમારા જીવનનું ચારિત્ર બદલાઈ જાય છે, મારા અને તમારા જીવનની માનસિકતા બદલાઈ જાય છે, મારા અને તમારા જીવનની ભાવના બદલાઈ જાય છે, મારા અને તમારા જીવનની વિચારધારા બદલાઈ જાય છે. ધર્મની કોઈ મતલબ નથી, આપણા જીવનને બદલીએ છે. સાથે લખ્યું છે જ્ઞાનની સાથે સંયમ ને સંયમની સાથે આપણે ધીરજ રાખતા બની જાય છે, આપણે ધીરજવાન બની જઈએ છીએ. અને ફક્ત ધીરજ નહીં, તમે જુઓ લખ્યું છે ધીરજની સાથે આપણામાં ભક્તિભાવ આવી જાય છે. કયો ભાવ આવી જાય છે? ભક્તિભાવ. આપણે સત્ય ઈશ્વરની પ્રાર્થના કરીએ છીએ, સત્ય ઈશ્વર પર વિશ્વાસ કરીએ છીએ, આપણી અંદર ભક્તિભાવ આવી જાય છે, દીન ભાવ આવી જાય છે, નમ્ર ભાવ આવી જાય છે, સચ્ચાઈથી આપણે પ્રભુનું નામ લેતા બની જાય છે. આજે ભક્તિભાવની બહુ જરૂર છે, આડંબરની કોઈ જરૂર નથી. આપણે આડંબરમાંથી હવે ભક્તિભાવમાં આવી જાય છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. ને ભક્તિભાવની સાથે બંધુ પ્રીતિ, આપણે બધાની સાથે બંધુ પ્રીતિ. અને આપણા ભારતનો જે પ્રતિજ્ઞા પત્ર પત્ર છે, યા પ્લેજ જેને કહેવાય, એની અંદર પણ લખેલું છે કે બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. એ બંધુ પ્રીતિ આપણને પ્રભુ ઈસુનો વિશ્વાસ શીખાડે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. આપણે એકતામાં રહેતા શીખી જઈએ છીએ, પ્રેમ ભાવમાં રહેતા શીખીએ છીએ, સમભાવનામાં રહેતા શીખીએ છીએ, તમામને સમાન દ્રષ્ટિથી જોતા શીખીએ છીએ. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી કયો ફાયદો થાય છે કે આપણી અંદર બંધુ પ્રીતિ આવી જાય છે. ને એટલું જ નહીં, બંધુ પ્રીતિની સાથે આપણે પ્રેમને પાછા જોડી દઈએ છીએ, એટલે કે સોનામાં સુગંધ ભળી જાય છે. આપણું જીવન ચરિત્ર ઓર વધારે ખીલવા લાગે છે. તાળી પાડીએ ને આપણે, હાલેલુયા. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી કેટલો ફાયદો થાય છે. અને આગળ લખ્યું છે કે જો એ સગળા તમારામાં હોય, આ બધી જ બાબતો તમારામાં હોય તથા તેઓની વૃદ્ધિ થતી હોય તમારા જીવનમાં, એમ જેમ કે ચારિત્રની, જેમ કે જ્ઞાનની, સંયમની, ધીરજની, ભક્તિભાવની અને બંધુપ્રીતિની અને પ્રેમની જો લગાતાર તમારા જીવનમાં વૃદ્ધિ થતી હોય તો તેઓ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના જ્ઞાન વિશે તમને આળસુ તથા નિષ્ફળ પણ નહીં થવા દેશે. આપણો વિશ્વાસ એટલો મજબૂત બનતો જાય છે કે ક્યારેય પણ આ ક્યારેય પણ આપણે આત્મિક રીતે નિષ્ફળ નથી જતા અને આત્મિક રીતે ક્યારેય આળસુ નથી બનતા, કેમ કે આપણી ભૂખ અને તરસ પરમેશ્વરના ન્યાયપણા માટે છે, એના રાજ્યને માટે છે. તાળી પાડી આપણે હાલેલુયા. એટલે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી હું ને તમે બહુ બહુ સીધા, સરળ અને સારા લોકો બની જઈએ છીએ. આપણી અંદર એક ભક્તિભાવ આવવા માંડી જાય છે. તો બીજો પોઈન્ટ આપણે બહુ સરસ મજાનું શીખી રહ્યા છે. એને માટે આપણે પ્રકટીકરણ તેનો ત્રીજો અધ્યાય અને એકવીસમું વચન વાંચીએ આપણે. જે જીતે છે તેને હું મારા રાજ્યસન પર મારી સાથે બેસવા દઈશ, જેમ હું પણ જીતીને મારા બાપની સાથે તેના રાજ્યસન પર બેઠેલો છું તેમ. હાલેલુયા, બોલો હાલેલુયા. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી બહુ મોટી વાત આપણને ફાયદો થાય છે. અને દુનિયાને નથી જીતતા આપણે, ફક્ત દુનિયાની જીતવાની વાત નથી કરતું. બીજો પોઈન્ટના આ વચન આપણને એટલું નથી કે ખાલી દુનિયાની જગતની વાનાઓ પર જીત મેળવો છે એટલું નહીં, બ્રહ્માંડ પર આપણો વિજય થઈ જાય છે અને આપણે સ્વર્ગલોકના અધિકારી બનીએ છીએ. અને ફક્ત અધિકારી નહીં, પ્રભુ ઈસુની સમકક્ષ બેસવાની લાયકાત આપણામાં આવી જાય છે. તાળી પાડી આપણે હાલેલુયા. તમારો અને મારા વિશ્વાસને કારણે જ્યાં પ્રભુ ઈસુ છે ને એ જગ્યા પર હું ને તમે પણ જવાના છે. તાળી પાડી આપણે હાલેલુયા. હવે તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ આપણે હાલેલુયા. કે તમારો અને મારો વિશ્વાસ એટલો નબળો નથી કે ખાલી દુનિયાદારી પર જીત મેળવીએ. આપણે એટલી પાવરફુલ આપણો વિશ્વાસ, એટલો મજબૂત આપણો વિશ્વાસ, એટલો દ્રઢ વિશ્વાસ છે આપણો પ્રભુ ઈસુ પર કે આપણે આ દુનિયાને નથી જીતતા, બીજી દુનિયાને પણ આપણે જીતી લઈએ છીએ. તાળી પાડીએ આપણે હાલેલુયા. કોઈ અન્ય અવતાર એની સાથે બેસવાની સમકક્ષતા નથી બતાવતું. પ્રભુ ઈસુ અહીંયા પ્રકટીકરણમાં કહે છે કે જે જીતે છે ને એને મારી સાથે બેસવા દઈશ, મારું જે સ્થાન છે એ સ્થાનને રૂપમાં એને લઈશ, એ સ્થાનની બરોબરી એને બેસવા માટે મોકો આપીશ. આપણે કેટલી અદ્ભુત બાબત છે કે આપણે સ્વર્ગલોકમાં યા આપણે અનંત જીવનમાં દાખલ થઈશું. ishukhrist ની જેમ આપણે એની સમાનતામાં આવી જઈશું. બાઇબલમાં લખ્યું છે એ સમાનતામાં આપણને લાવીને એણે એફેસીમાં લખ્યું છે કે આપણે ઉચ્ચ સ્થાનમાં એણે આપણને બેસાડ્યા. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી તમને ફક્ત જગત પરની જીત નથી મળતી, બ્રહ્માંડની પૂરા સૃષ્ટિ પર સ્વર્ગ રાજ્યમાં તમને જીત મળે છે. તાળી પાડી આપણે હાલેલુયા. ત્રીજો મુદ્દો સમજવા માટે રોમનને પત્ર તેનો ત્રીજો અધ્યાય અને ત્રેવીસમાં વચનને આપણે પહેલા વાંચીએ તો આપણે ત્રીજા મુદ્દાને બહુ સારી રીતે આપણે સમજી શકીશું. રોમનને પત્ર ત્રીજો અધ્યાય ત્રેવીસમાં વચનમાં આપણે જોઈએ, કારણ કે સઘળાએ પાપ કર્યું છે અને દેવના મહિમા વિશે સઘળા અધૂરા રહે છે. ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે પ્રભુ ઈસુ પર અમે કેમ વિશ્વાસ કરીએ? એ તો ખ્રિસ્તી લોકો વિશ્વાસ કરે, અમારે કોઈ જરૂર નથી પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાની.
અમારે કોઈ જરૂર નથી પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાની, એ તો ખ્રિસ્તી લોકોનો ઈશ્વર છે, એ એ લોકો પર વિશ્વાસ, એ એ લોકો વિશ્વાસ કરે, એના પર અમારે વિશ્વાસ કરવાની જરૂર નથી, એવા કહેનારા લોકો બી દુનિયામાં છે. પણ તમારે ધ્યાન આપવાની જરૂર છે. આ વચનની અંદર ત્રીજો પોઈન્ટ સમજવા માટે આ વચન વાંચવું બહુ જરૂરી હતું. લખ્યું છે, સઘળાએ પાપ કર્યું છે અને ઈશ્વરના મહિમા વિશે સઘળા અધૂરા છે. દુનિયાનો કોઈ પણ વ્યક્તિ કેમ ના હોય, કોઈ પણ દેશનો વ્યક્તિ કેમ ના હોય, કોઈ પણ ધર્મનો વ્યક્તિ કેમ ના હોય, કોઈ પણ જાતિનો વ્યક્તિ કેમ ના હોય, એણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો અનિવાર્ય છે. એ ચોક્કસ એને વિશ્વાસ કરવો પડશે. એટલે તમે બહાનું નહીં કરી શકો, તમે બહાનું કાઢી નહીં શકો. ના, એ અમારો ઈશ્વર નથી એટલે અમે કેમ વિશ્વાસ કરીએ એવું તમે ના બોલી શકો. કેમ કે દુનિયાના હરેક વ્યક્તિની આત્મિક કન્ડિશન, આત્મિક સ્થિતિ એક જ છે કે દરેક વ્યક્તિ પાપી છે. અને દરેક વ્યક્તિ પાપી છે એટલે કમ્પલસરી, ફરજિયાતપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો જરૂરી જરૂરી અને અતિ આવશ્યક છે. બોલો હાલેલુયા, બોલો હાલેલુયા. અને એ હું અને તમે વિશ્વાસ કરીએ છીએ તો અન્ય લોકોએ પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો જોઈએ. ત્રીજું મહત્વનું કારણ છે કે શા માટે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો જોઈએ, તો એ સમજીએ કે બધાએ કરવો જ પડશે. અને એના માટે આપણે યોહાને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય અઢારથી એકવીસ વચન વાંચીએ. તેના પર જે વિશ્વાસ કરે છે તે અપરાધી ઠરતો નથી, પણ જે વિશ્વાસ નથી કરતો તે અપરાધી ઠરશે. નથી લખ્યું, ઠરી ચૂક્યો છે. કેમ કે ઈશ્વરના એકાકી જ દીકરાના નામ પર તેણે વિશ્વાસ કર્યો નથી. કોઈ એવું કહે કે ના ભાઈ, અમે પ્રભુ ઈસુ પર કેમ વિશ્વાસ કરીએ, એ અમારો ઈશ્વર નથી, એ અમારો અવતાર નથી, એ અમારો ઉદ્ધાર કરતા નથી, અમે એના પર વિશ્વાસ ન કરીએ, તો નહીં ચાલશે. કન્ડિશન એવી છે કે દરેક વ્યક્તિ પાપી છે. એટલે આ વચનના અનુસાર આપણે જોઈએ છે કે જે કોઈ પ્રભુ ઈસુ પર વિશ્વાસ નથી કરતો તે અપરાધી ઠરી ચૂક્યો છે લખ્યું છે. ઠરશે નથી લખ્યું કે ન્યાય કાળે તમે અપરાધી ઠરશે એવું નથી લખ્યું. હાલમાં જ તમે ઠરી ચૂક્યા છો, અપરાધી ઠરી ચૂક્યા છો. કેમ અપરાધી ઠરી ચૂક્યા છો? કેમ કે તમે સત્ય ઈશ્વરને ઓળખ્યા નથી, પ્રભુ ઈસુ પર તમે હજી વિશ્વાસ નથી કર્યો અને હજી તમે ઠોકરો ખાઈ રહ્યા છો. અપરાધી ઠરવાનું કારણ એ છે કે તમે ઈશ્વરની નજરમાં અધૂરા અને પાપી અને ગુનેગાર છો. કે એક જ ઈશ્વરે આ તમામ માનવ જાતિને બનાવ્યા, એટલે બહાનું નીકળી શકે નહીં કે ભાઈ તમારો ઈશ્વર બીજો છે, મને બીજા ઈશ્વરે બનાવ્યો, એવું તમે હવે દલીલ કરી નહીં શકો. ઈશ્વર એક જ છે અને એણે જ આ સૃષ્ટિ પર મનુષ્યને એક જથી, એટલે કે આદમ હવાથી બનાવ્યા, એટલે હવે તમે બહાનું નહીં કરી શકો. બહાનું કરવું શક્ય જ નથી તમારા માટે. કેમ કે જો તમે બહાનું કરશો તો તમે અપરાધી ઠરશો નહીં, ઠરી ચૂક્યા છો. અને આગળ લખ્યું છે, અપરાધી ઠરવાનું કારણ એ છે કે જગતમાં અજવાળું આવ્યા છતાં માણસોએ અજવાળાના કરતા અંધારું ચાહ્યું, કેમ કે તેઓના કામ ભૂંડા હતા. જોયું તો લોકો કેમ પ્રભુ ઈસુ પર વિશ્વાસ નથી કરતા? કેમ કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી આપણે અગાઉના વચનમાં જોઈ ગયા, વિચાર બદલવો પડશે, ચારિત્ર્ય બદલવું પડશે, બધાની સાથે સંપી સંપીને રહેવું પડશે, પ્રેમ ભાવથી રહેવું પડશે, સહનશીલ બનવું પડશે, ધીરજવાન બનવું પડશે. એટલે આપણે હવે અપરાધી નથી ઠરતા, આપણે વિશ્વાસ યોગ્ય ઠરીએ છીએ. ઓગણીસમું વચન કહે છે, અપરાધી ઠરવાનું કારણ એ છે કે જગતમાં અજવાળો આવ્યા છતાં માણસોએ અજવાળાના કરતા અંધારું ચાહ્યું, કેમ કે તેઓના કામ ભૂંડા હતા. બરાબર છે? ભૂંડાઈને કારણે તેઓ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવા માટે કચવાય છે. પણ હું અને તમે જ્યારે સચ્ચાઈના ધોરણે ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ, બિલકુલ નિખાલસ રીતે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ. આગળનું વચન કહે છે, આપણે એકવીસ વચન સુધી વાંચવાનું છે. વીસમું વચન કહે છે, કેમ કે જે કોઈ ભૂંડું કરે છે તે અજવાળાનો દ્વેષ કરે છે. લોકો પ્રભુ ઈસુ પર કેમ વિશ્વાસ નથી કરતા? કેમ કે એમને દ્વેષ ભાવ લાગે છે. પ્રભુ ઈસુ કેમ કે સચ્ચાઈની વાતો શીખાડે છે, એમને ગળે નથી ઉતરતી. પ્રભુ ઈસુ એમ કહે છે કે દુશ્મનોને માફ કરો ને તેમને આશીર્વાદ આપો, એ લોકોને ગળે નથી ઉતરતું. પ્રભુ ઈસુ ક્યારે બી કોઈને કતલ કરવાની વાત નથી શીખાડી. પ્રભુ ઈસુ ક્યારે બી કોઈની સાથે વેરભાવ રાખવાનું નથી શીખાડ્યું. જેણે સૌથી વધારે સારું શીખાડ્યું એને જ લોકો નથી માનવા ચાહતા. કેમ? કે એમના કામ ભૂંડા છે. લખ્યું છે, અને પોતાના કામ ન વખોડાય માટે અજવાળા પાસે તેવા વ્યક્તિ આવતા નથી. એકવીસમું વચન શું કહે છે? પણ જે સત્ય કરે છે તે પોતાના કામ ઈશ્વરથી પ્રગટ કરાયા છે, એ પ્રગટ થાય માટે અજવાળા પાસે આવે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. મારા અને તમારા જીવનમાં જે સચ્ચાઈ છે ને, સચ્ચાઈને કારણે આપણે બહુ નિખાલસતાથી પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરી લઈએ છીએ. આપણને કોઈ અફસોસ નથી થતો, આપણે ઉલટી ખુશી થાય છે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી. પણ જે લોકો ખોટા કામમાં રચ્યા પચ્યા છે અને વિરોધાભાસ વલણ રાખે છે, વયમનસ્ય રાખે છે, દુશ્મનાવટ રાખે છે અને કટ્ટરવાદિતા રાખે છે, તે લોકોને પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવું કઠણ લાગે છે. પણ જેઓ નમ્ર હૃદયના છે, સહનશીલ છે, સમજદાર છે, એવા લોકો બહુ ઝડપથી પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે. તો ત્રીજું કારણ આપણે જોયું કે શા માટે મારે અને તમારે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો જોઈએ? કેમ કે આપણે બધા જ પાપી છે અને આપણે આપણા જીવનના સારા કલ્યાણને માટે, એટલે કે આપણા જીવનના ભલાને માટે, આપણા જીવનના પાપના ઉદ્ધારને માટે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો જોઈએ.